હાલો તો આજ બનાવવું છે સુરણનું શાક. જો ગ્રેવી પાકે, હવે ગ્રેવી પાકવા આવી ને આપણે આગળ નાખી દઈશું સુરણ. ને ચાલો તો બની જાય ને પછી બતાવી કેવું બને સુરણનું શાક. કેમેરો બ્લર થઈ ગયો. જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો તો જો આપણે આવી ગયા છીએ અમારા બગીચામાં. જો મસ્તીના ફૂલ ઉખડા, કેવા અસલ લાગે છે. તો મને તો એવા ગમે ફૂલ, કલર બહુ મસ્ત છે. અને અહીંયા આપણે જે પાછા વાવ્યા હે, પણ એ તો હજી કેદી થાય. એમાં જે ઓલા બે ત્રણ જાતના ઓલા હે ને પીળા ને શ્યામ ગુલાબી, એ બહુ નથી થતા. એ જે ઉગી ગયા એ ઉગી ગયા ચોમાસે, અટાણે જ બહુ ઉગતા, એટલે કદાચ એ ચોમાસામાં જ થતા હે. હાલો તો બેક કેમેરો કરીને બતાવું. અને જો મારી મમ્મી આખો બગીચો સાફ કરે છે. બગીચો તો શું હોય, ઝીંકુડી બગીચી છે.
આ પાંદડા મને ના ગમે ફૂલડા પાંદડા કરી ગયું છે.
હા, પાંદડિયા બહુ ઉડે નીણની. અહીંયા લીંબુડી છે હો.
એ તો વારી ખબર છે મને.
જો અહીંયા જો એમાં પીળા ફૂલમાં મલક આવી પડ્યા ને આની કોસ શ્યામ ગુલાબી કલર કેવાય કેવો મમ્મી, આજકાલ લાલ લાગે ને એકદમ હાવ ઘાટું જતા ઓલું કહેતા જરીક.
એ તો એ તો જો કલર કલર ના આવે
હમ એમાં હજી બીજા બે કલર થાય છે, પણ એ આપણે નથી ઉગ્યા, પાછા આપણે વાવી દેવું.
એ નહીં, તો આ બહુ હરા હરા કલર છે ભાઈ.
હારા હારા કલર છે ભાઈ એમ કહેવાનું. હિમણું હમણું પાછળ નાખ દે, પાછળ પડ્યું છે.
આમ જવા દ્યો. વાહ, આ તો
ભેંસ ડોકવા હે. હજે એમાં ઓલા લાકડી ભરાવાની જરૂર છે આડી.
આ તો છે લાલ કલર,
લાલ નહીં નકર શ્યામ ગુલાબી થતા આજ ખેલ લાલ આમણું કરતા
મસ્ત કલર લાલ છે, લાલ છે લાલ.
એકદમ ઘાટો કલર છે. જો નજીકથી હું પછી બતાવીશ, વિડીયો આખો ઉતાર લે.
આ લાલ છે, આ પીળો,
ને ઓલા પીળા બાજુ બાજુમાં તો બહુ ઓપે નહીં.
અને એ બાપો બાપો,
એ છે ગુલાબી જેવું ટમેટી કલર.
અને આ તો આપણા કઈક મખમલિયા છે, મખમલિયા.
હમ
આનો તો કલર કુદરતી ભગવાને જ કોક બગીચામાં ભેળવી નાખ્યા ફૂલના કલર.
હમ
હા ઈ છે વાહ વાહ, ફૂલ હુંકાઈ છે.
આ આ ઝીણા ઝીણા બહુ આવે ને.
અને આ તો કેમ મખમલના સોટાણા હોય એના
એ તો કીધું ના હે, કલર ભરી ગયો ફૂલનો, પણ તો હજી ફૂલડા એવા ને હે.
એમાં રજ ચોટી ગઈ. અહીંયા આ તો કોક જાડા હે.
પાછા આપણે કાટકોરે જાઉં ને પાછા એમાં બે રોપડા લઈ આવ્યું, વધારે વાવ્યું ફૂદડી વાળું.
અને આ આ
એ તો હોય જ ગમે.
આ બેલ તો કુંજણી ગળી ગયું કેમનું છે, આમાં નીકળતું જ નથી, જાતું જ નથી.
અને જો બોટલમાં વાવ્યા ને એ હજી કરમાણા નથી, એટલે શાયદ ઉગી ગયા છે કા.
હાલો તો જો મારે હવે છે ને હવે ધીરે ધીરે ખાંડના લોયા ભરી અને ત્રણ લોયા છે વાહિંદા, વાહિંદા કરી લઉં.
હા,
ઓલા તબેલામાં થઈ ગયા વાહિંદા, હવે આવી આ તબેલામાં અને ગરી ગઈ વૈશમાં વૈશમાં ચાલુ રનિંગમાં ગરી ગઈ તબેલામાં, તબેલામાં કાં બગીચામાં.
જય શ્રી કૃષ્ણ કેતા ભૂલી ગઈ. એ જય શ્રી કૃષ્ણ એમ કેતા ભૂલી ગઈ.
એ એ તો ભૂલાઈ ગયું
ફૂલ હોય મોટો નાક પીરું પીરું થઈ ગયું.
કેમ હોય.
ફૂલ ના હું ગાયમાં જીવડી હોય નાકમાં ગરી જાય. એમણે ક્યાં વયસમાં ગઈ?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. કેમ છો બધા મજામાં છો ને? હું આવી જા બગીચામાં, બોલો શું કહેવાય,
હા, પાંદડા વીણવા.
પાંદડા વીણવા
અને તુલસીજી મલક ના થઈ પડ્યા કામ.
જતા હે. હા તુલસી માં થઈ પડ્યા. આમાં પણ હા પાંદડા કેવા આમાં ઘૂસવા જાય ને જરતા
એ ઓલી તા જો હુઈ ગઈ.
જો પછી રૂપાના નોખ નોખા કલર છે એમાં અસલ લાગે.
હાલો હાલો આવતા રહ્યો, આ બાજુ આવતા રહ્યો. જો માં ઉઈ ગયા મસ્તીના.
ભાગો
જે અહીંયા હે ને મેં ફૂલઝાડ થોડોક ટાઈમ મોયરો આવ્યા હતા ને ઉઈ ગયા. આમાં હે ને ઓલા લાલ કલરના ફૂલ એવા થાય જો, ઓલું ગુલાબ જેવું હે ને એવું એવા થાય આમાં.
લહણ શું કે લહણ
અને લસણ વાવ્યું અહીંયા થોડીક કરીને ઉમાં વાવ્યું, એમાં તો શું હોય જોવું જોહે. અને જે અહીંયા વાવ્યા થોડાક ઉગે તો સારું, નકર છે ને રોગે રોગે મહેનત થશે. આ રહ્યું લસણ. મને તો ખબર નથી કેવી રીતના વવાય, મેં આવી રીતના વાવ્યું પણ જો ઉગી ગયું. એટલા દી મીંડું ઉગવા જો. હા હે ને જરાક પાણી વધારેમાં શું કહેવાય નખાઈ ગયું ને તૂટી ગયું છે જરાક. આપણે પાછું ખાંડના લોયા ભરાય ને કાલ કેટલું ખાંડ આવ્યું?
કાલે પંદર.
પંદર ગુણી.
આ મને ગોરા નડે હાવણો દેવો જરીક, હાવણો હાવણો દેવો જરાક.
હવે જો બે બે ગુણી રહી મેં પતરા સુધી થપ્પો માં દઉં દઉં દઉં.
સાફ.
હજી શરૂઆત કરી તગારા ભરવાની. અહીં ટીલું બંધાય ને જો ટીલું હાવ ખેદાન મેદાન કર્યું.
હા, હું કાંઈ હમણાં અસલ ચોખ્ખું કરું અને ટીલું ગંધારું કરી નાખે.
આખા તબેલામાં એવું જ છે જો.
એક આમાં જ વધે ને એક ઉમાં જ વધે, પેલી તારીખ આવી જાય.
હમ
હાલો ભાઈ, પહેલી તારીખની ગણતરી હાલે છે અહીંયા.
ખાંડના તગારા કેટલા ભરવાના છે? જોતા ઢગલો પડ્યો હાવ.
ખાંડના તગારા અટાણે જ ભીહું દવા દે દહ
હમ એટલે દસ તગારા, દસ તગારા, પછી એક પાડાનું તગારું એટલે અગિયાર થાય ને, અને એક
હા, ખાટલો એમણે રાખ દેવાય ને તગારાનો, એક ભેંસનું.
બાર બાર બાર
બીજી બાર તગારા થાય. હા.
હાંજે બાર લોયા ભરવાના હોય, હાંજના બાર, અને પછી પાછા હાંજી ને હાંજે ભરીશ ને હવાર હવારના ઈ નવ, નવ ને બાર એકવીસ, એકવીસ લોયા, એક એક પાડીનું ત્રેવીસ બાવીસ.
હમ નવ. હમ વાહ.
ઈ તો થોડુંક હોય એટલે લેખાય નહીં, પણ
હમ
એટલે ઓલ તિલકીન મૂકીએ જસમીન ખાણ,
આ તો લેખામ પડે.
ટિલકી મને જાવાય ના દી, માર નાખે.
તિલકીન ખાણ મૂકીએ જો આવી
ના ના, એ પાડા લોયું છે, કોઈ કોઈનું કોઈ ન મૂકે.
કઈ ના હોય.
પાડો હું પાડો ખાય નહીં, સાબો હેઠી કરી એમનો.
લે અમારા પપ્પા જવા હોય તો.
જસ્મીન
અને જતા અહીંયા ઢગલો થયો એ બાસકાવનો, હરખા રાખી દેજો ને ઉંદેડા તોડી જાય.
હા, ઓલી ઓલી ઓલીને મૂકી આવો, મથું નાખ્યો, મથું ન દેજો.
હમણાં હે ને આ બાસકા બધા આમાંથી કાઢ્યા છે, આમ રાખ્યા હતા, ટાઈટ બહુ પડતી ને એટલે.
કઈ માથું માણકી મૂકીએ તા,
એ માણકી નહીં મથું છે હો, નામ ના બગાડતા, એક જ નામ રાખવાનું.
માણકી પોચમાં જ મૂકી તા.
લાવો, પણ આ મારે તગારું ભાણા કરવાનું તમે લઈ જાઓ, પછી હું ગોતી ગોતીને મરી જાઉં તો ના જાય.
એ નામ ના બસ ના બસ ખાઈ લા તો મારા હાથ
એ એટલું નહીં, હા તો ભપકી ગઈ ભાઈ.
હમ
હા એ બસ એટલું.
તો બે બે માં હું દેવું બસ.
હા એટલો એટલો ના દેવાય,
તે અડધા અડધા તગારા ના હોય કઈ એવડા.
ઓય હું તો મળું હટી હટી દેવા.
હા, એટલે વહેલું થઈ રહીએ.
પાડાને એટલું ના દેવાય. મેં કીધું ખાણ ક્યાં જાય?
એ જો વાઈટ જોઈને ઊભીને કેવી ખબર પડે. હાલે, અને બધાને ખાણ તા હાવ હોય દવાલું. ઓલી ગોતે પણ એને જઈડું નહીં ગાંડીને. હા રી હું આ જો હેઠવાળો પીને મોઢું કેવું ભર્યું. ખાઈ જા હવે, તારે તો હાઈ જે ખાવાનું જ છે ઓલરેડી. જો હે ને આ ભેં અમારા તબેલાની બધેથી સસ્તી ભેંસ છે અને વધારે દૂધવાળી છે. અટાણા ભાવમાં ક્યાંય ભેંસ જડે નહીં આવી. આ દસ દસ લીટર દૂધ આમાં દોયેલ છે. રૂપારી ના લાગે પણ રૂપના થોડા રોટલા થાય કા સામટભાઈ?
પાડી
હે
એક છે ને મકુલ છે, કાલી અને લાડુ, એ તને તને મોતીના છે.
હમ ત્રણ તો આપણે શું કઈ નહીં દાગીના દીધા.
વેચી. હમ ઘાસ તો સુમલી હતી હતી.
હા, એક ઈ વેચી નાખી તનાસરી.
એ તો એ લકી વેચી.
હા. હમ ઈન જો એનું માથું આના જેવું જ હતું કા જસમીન?
ઊંધી ઊંધી હતી હતી.
માથારી હતી એ કુંઢી.
આનાથી ટૂંકા હિંગણા હતા પાયલથી.
હમ અને આપણે જો હે ને અહીં સુધી ભૂકાની કડ હતી ને એટલી ગઈ આમ. અને બાકી ઓલો તો જો હફે તડકાનો, એને એટલી વારમાં તડકો લાગી ગયો. આપણે એમ થાય ઘડીક વાર તડકે બાંધી ટાઈટને, પણ આજે છે ને થોડીક ટાઈટ ઓછી છે. કેમ અફલી ઉપડી ગઈ? હે તડકો લાગે તને? જોતા હફે છે ને કહેતી હતી ચૂરણનું શાક બની જાય ને પછી બતાવી, પણ પછી હે ને મોડું બહુ થઈ ગયું હતું, એક ઉપર થઈ ગયું હતું, કારણ કે ચૂરણ પાકતા બહુ વાર લાગે.
ચાય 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 ચાય.
ચાય ચાય આખો દી ચાલુ જ હોય. અને મોડું થઈ ગયું હતું ને પછી ન ના બતાવી શકી એટલે માફ કરજો, કારણ કે પાકતું હતું ને તો મેં થોડોક વિડીયો ઉતાર્યો હતો. અને પછી હે ને બધા માંડ્યા ને ફટાફટ બેસી ગયા બપોરા કરવા, ખાવા માંડ્યા, તે હું ભૂલી ગઈ વિડીયો ઉતારતા. અને જયદીપભાઈ ગયો હે આમ ક્યાં. અને આપણે છે ને લગ્નગાળો ચાલુ જ છે, હજી કાલ જવાનું છે, પરમદી જવાનું છે, ચાલુ ને ચાલુ છે. તો આમાં કેટલાક નીકળી હગી જોઈ, જો આપણે જાહું ને તો વ્લોગ શૂટ કરી. બાકી આ બધા તો હોય જ જવા, આપણે કામમાંથી જ નવરા ના થાય ને, એટલા વાહિંદા ને બધી ભેહુંનું કરી લઈને તો બપોર થઈ જાય, એમનું નવરા જ ના થાય. હાલો તો છે ને હવે એડિટિંગનું ટાણું થતું આવે એટલે આપણે આ વ્લોગનો એન્ડ કરી દઈ. હાલો તો આ સાથે આ વ્લોગનો એન્ડ કરી. કંઈ નહોતું આજ વ્લોગમાં કન્ટેન્ટ. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.